VADODARA ;માં આંગણવાડી કાર્યકરે માનવતા નેવે મૂકી છે, ત્યારે નાના બાળકને મારવામાં આવ્યો છે. જ્યાં નાના બાળકને શરીર ઉપર ગંભીર ઇજાઓ પહોંચી છે, ત્યારે પરિવારજનો દ્વારા પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. પાદરા પોલીસે ઘટનાસ્થળે પહોંચી આગળની તપાસ હાથ ધરી.
શું છે ને ઘટના શું છે આખી?
મારું નામ સૈયદ સમીરા છે, સમીરા ઈસાક સેજા કુવા. મારા છોકરાને હું આંગણવાડી મેકવા આવી તો હું મેકીને ઘેર ગઈ ને બેનનો ફોન આવ્યો તો કે તમારા છોકરાએ સંડાસ કરી. હું દોડાવવા આવી તો મારા છોકરાને મારા સામું એક દંડો માર્યો. પછી મેં ગાન દોડાઈને બહાર નીકળી. બહાર નીકળીને મેં એને બેનને એવું કીધું કે હું મારા છોકરાને હું ઘેર લઈ જાઉં છું. તો મારા છોકરાને મેં અડધો, મારા છોકરા આમ બૈરા ખજવા તો મેં હું થયું એકદમ, તો મારા છોકરાથી રોવાતું બી નહોતું. મેં જોયું ને તો પછી મેં બૈરા મેં જોયું ને તો મેં પેલા દાદી અહીંયા આંગણવાડી હોમી બેઠા હતા ને મેં એમને બતાવ્યું, જો મેં કે મારા છોકરાને કેવું માર્યું બેને. બધા મેં આખા ગામ વાળાએ પેલા ચકલા મેં બી રસ્તામાં ફોટા પાડી લીધા. પછી બેન મને એવું કહે છે કે મને એવું ખબર કે તમે રસ્તામાં માર્યો કે નહીં, કે તમે ઘેર જઈને માર્યો, મને એવું ખબર કે વૈશાલી બેન.
શું નામ છે બેનનું? શું નામ છે અને કઈ ગામ, આંગણવાડી કઈ ની છે? નામ શું છે અને ઘટના શું છે આખી?
મારું.